જય હિન્દ મિત્રો. અ, અત્યારે હું આવ્યો છું અહીંયા કને ચોબારી અને ચોબારી કબીરનગર ઉપર, ત્યાં કને મહારાજ અ, અણેજ અ, એની અહીંયા કને દુકાન રિલેશન. અને અહીંયાનું તમે જોઈ શકો છો, અ, જબરજસ્ત બધી જ ઘરની વસ્તુઓ અહીંયા કને મળી રહી છે, જેવી રીતના કે ફેન છે, મોટર છે, આ બલ્બ છે, બધી જ એસેસરીઝ અહીંયા કને આ લોકો બહુ રિઝનેબલ ભાવમાં, ગીઝર અને પ્લસમાં જેને કહેવાય કે ફિલ્ટર વોટર, એ પણ અહીંયા કને સરસ રીતે મળે છે. ઇવન ગેસના ચૂલાઓ, આ તે બધી વસ્તુ, fan, washing machine, even fridge, T V અને બધી જ વસ્તુઓ, થાળી, પ્લેટ, આ બધી ટોટલ એક ઘરની અંદર જેટલી સામગ્રીની જરૂર પડે એટલી બધી સામગ્રી અહીંયા કને મળે છે. તો પ્લીઝ વિઝિટ કરો. ટિફિન બોક્સ છે, પછી આ વોટર બોટલ છે, અ, ચાયની કીટલી છે, ઘણી બધી વસ્તુ અહીંયા કને, કુકર છે, આવી રીતના મિક્સર, જ્યુસર, આ બધી આઈટમ અહીંયા કને સેલ થાય છે અને એ પણ અ, સારા પ્રાઇઝમાં. તો નવી ઓપનિંગ થઈ છે, તો પ્લીઝ વિઝિટ કરો. અ, જય પરશુરામ હર્ષદભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા મજા, તમે શું કરો?
અ, સરસ. તમે ક્યાં- ક્યારે આ લાભ પાંચમના ઓપનિંગ કરી આ દુકાનની?
હા, લાભ લાભ પાંચમ.
બરાબર. તો આ બધો માલ ક્યાં, મેડ ઇન ઇન્ડિયા છે?
Made in India.
બરાબર. તો કેવા ભાવ, કેવા રિઝનેબલ ભાવ છે?
એકદમ ઘર જેવા ભાવ આપણે.
એમને તો અત્યારે આ લોકો હોલસેલ ભાવે અહીંયા કને સેલ કરી રહ્યા છે. તો ચોબારીની તમામ જનતાને અને આસપાસના જે પણ અ, આપણા વિલેજર્સ એટલે કે ગામડાઓ જે લાગે છે એ બધાને પણ welcome છે. અને અહીંયા કને એક અલગ રીતના ગ્લાસ આ લોકો સેલ કરે છે. હર્ષદભાઈ, આ ગ્લાસને પ્લે કરીને બતાવજો. આની અંદર મારા ખ્યાલથી એલસીડી કે એલઈડી હોય એવું લાગે છે. તો જો ટચ સ્ક્રીનની અંદર ગ્લાસની અંદર લાઇટ પણ થાય છે ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં. અને આઉટસાઇડ તમે આ બાય કરવા જશો તો પાંચ સાત હજાર રૂપિયામાં મળે છે, પણ આ લોકો મારા ખ્યાલથી પાંત્રીસોની આજુબાજુ સેલ કરતા હશે, બરાબર ને? તો બહુ રિઝનેબલ પ્રાઇઝમાં આ લોકો સેલ કરી રહ્યા છે. અને એમાં પણ ખાસ અ, અહીંયા કને તમે જોશો તો હું તમને બીજું પણ બતાવું, એમનું એક સેક્શન અહીંયા પણ છે અલગ રીતે, જ્યાં કને કોઈ કોઈ કસ્ટમરો અહીંયા બાય કરવા આવી રહ્યા છે, ચેક કરે છે. અ, સોનલબેન, તમે આજ અહીંયા આવ્યા છો, તો સ- સોનલબેન, અ, કેવી લાગી તમને આ શોરૂમ?
યસ. હા, બહુ સારી છે.
અચ્છા, અહીંયા કને આ બધું જે સેલ થઈ રહ્યું છે એ તમને ગમે છે આ બધું?
બધું ગમે જ છે ને, બધું સારી ક્વોલિટી છે.
અચ્છા, બધી સારી ક્વોલિટી છે.
યસ.
ઓકે, તો એસી પણ છે અહીંયા કને અ, બહુ જબરજસ્ત, અને એલઈડી પણ છે, એલસીડી પણ છે, અને ઇવન અહીંયા કને જે પણ ફ્રીજ છે, આ બધી વસ્તુ અહીંયા કને બહુ સારા ભાવમાં વેચાય છે. તો સોનલબેન, તમે જરા આ બાજુ દુકાન તરફ ઇન્ટ્રોડક્શન કરશો જરા પ્લીઝ? તો આવો આપણે મળીએ સોનલબેનને કે આજે એ પણ આ કબીરનગરની આ મુલાકાત લીધી છે. તો તમે જોઈ શકો છો રિલેશન, આમ આપણા ગામના જ ચુનીલાલ અંબારામ બાલાસરા એમની આ શોરૂમ છે અને એમનો ભાણેજ એટલે મારો ભાણેજ, અમે બધા ભાઈઓ છે, તો એમણે આ ઓપન કરી છે. સોનલબેન, તમને એક વિઝિટ કરીને આ કેવું લાગ્યું?
બહુ સરસ દુકાન છે, બધી સારી ક્વોલિટીની વસ્તુ છે, બહુ સારી વસ્તુ છે, જોઈ શકો છો તમે.
એમને તો બધા લોકોને પ્લીઝ તમારા તરફથી welcome કહો કે અહીંયા કને આવે અને બાય કરે અને એમને જે પણ આવશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશો?
હા. હા. હા, જરૂર.
હમ હમ તો આના સિવાય પણ તમે આગળ જઈને બીજી કંઈક વેરાયટી વધારે અહીંયા રાખશો ને?
હા, રાખશું ને હજી.
બરાબર. તો આવી રીતના ઘણી બધી વેરાયટી આ લોકો રાખવાના છે, તો પ્લીઝ આવો અને અહીંયા વિઝિટ કરો આ સ્ટોરમાં. તો જબરજસ્ત વેરાયટી અહીંયા કને, અને જે લોકો અહીંયા કને આવશે અને એમાં પણ ખાસ જો આ જે યુટ્યુબનો આપણો વિડીયો છે એ વિડીયોની લિંક એમને બતાવશે તો એને સ્પેશિયલ મારા તરફથી એક દસ ટકા ડિસ્કાઉન્ટ એક્સ્ટ્રા આપવામાં આવશે. તો પ્લીઝ અહીંયા વિઝિટ કરો અને આપણા યુટ્યુબની જે લિંક છે, ઓકે, એને સબસ્ક્રાઈબ કરો અને એ વિડીયો એને બતાવો એટલે એ તમને સ્પેશિયલ દસ ટકા ડિસ્કાઉન્ટ બીજું એક્સ્ટ્રા આપશે. જય હિન્દ. તો આવો અને ચોબારી કબીરનગર અને એમાં હર્ષદભાઈની આ દુકાન રિલેશન અને એની વિઝિટ કરો. Thank you so much.